સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને તાડપત્રી ખરીદવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે. જેની અંદર મિત્રો સામાન્ય જાતિના ખેડૂત મિત્રોને પચીસો રૂપિયાની સબસિડી, જ્યારે એસસી તથા એસટીના ખેડૂત મિત્રો હોય તો તેમને મિત્રો ત્રણ હજાર સાતસો અને પચાસ રૂપિયાની સબસિડી મિત્રો ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. તો આ વિડીયોની અંદર મિત્રો આજે આપણે તાડપત્રી યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. મિત્રો અત્યાર સુધી તાડપત્રી યોજના છે તે ખેતીવાડી અને બાગાયત બંને વિભાગમાં અમલમાં હતી, પરંતુ મિત્રો સરકાર દ્વારા હવે તાડપત્રી યોજનાને ફક્ત મિત્રો ખેતીવાડી વિભાગની અંદર જ લાગુ રાખવામાં આવી છે. એટલે કે બાગાયત વિભાગમાંથી મિત્રો આ યોજના નીકાળી દેવામાં આવી છે. તો જો તમારે તાડપત્રીની સહાય લેવી હોય તો મિત્રો તમારે ખેતીવાડી વિભાગની અંદર જ અરજી કરવાની રહેશે. તાડપત્રી માટે મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમારે તાડપત્રી યોજનાની અંદર કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો પંદર મે બે હજાર પચીસ છે. તો તે પહેલાં લાભ લેવા માગતા દરેક ખેડૂત મિત્રએ આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. સહાયની વાત કરીએ તો સામાન્ય જાતિના ખેડૂત મિત્રોને તાડપત્રીની ખરીદ કિંમતની પચાસ ટકા રકમ અથવા તો મિત્રો બારસો ને પચાસ રૂપિયા સબસિડી મળશે અને ખાતા દીઠ મિત્રો તમને વધુમાં વધુ બે નંગ તાડપત્રીની ખરીદી કરી શકશો. અનુસૂચિત જાતિના ખેડૂત મિત્રોને તાડપત્રીની ખરીદ કિંમતના મિત્રો પંચોતેર ટકા રકમ એટલે કે અઢારસો અને પંચોતેર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે અને તેમને પણ મિત્રો ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ તાડપત્રી મળવાપાત્ર રહેશે. જ્યારે અનુસૂચિત જનજાતિના ખેડૂત મિત્રો માટે તાડપત્રી ખરીદ કિંમતની પંચોતેર ટકા રકમ અથવા તો મિત્રો અઢારસો અને પંચોતેર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. જ્યારે મિત્રો National Food Security Mission of Oil Seed અને ઓઇલ પામ યોજના હેઠળ જે ખેડૂત મિત્રોને તાડપત્રીની ખરીદી કરવી હોય તેમને મિત્રો પચાસ ટકા રકમ અથવા તો બારસો ને પચાસ રૂપિયાની સહાય મિત્રો મળવાપાત્ર થશે અને ખાતા દીઠ મિત્રો તેમને પણ વધુમાં વધુ બે નંગ તાડપત્રી મળશે. તાજેતરમાં મિત્રો સરકાર દ્વારા ઘણી બધી સહાય યોજનાની અંદર સહાયમાં વધારો કરેલ છે, પરંતુ મિત્રો તાડપત્રી સહાય યોજનામાં સરકાર દ્વારા વધારો કરેલ નથી, કારણ કે મિત્રો સરકાર દ્વારા જે એમ્પેનલેટ દ્વારા રાજ્ય સરકારની કંપનીઓ હોય તેની સાથે મિત્રો નેગોશિએશન કરી અને મિત્રો ભાવમાં ઘટાડો કરાવેલ છે, જેના પરિણામે ખેડૂતોને બજાર કિંમત કરતાં ઓછી કિંમતે આ સાધન મિત્રો ઉપલબ્ધ થશે.
એટલે કે તમને મિત્રો જે બજાર કિંમત કરતાં તમે જે સરકાર માન્ય ડીલર પાસેથી મિત્રો તાડપત્રીની ખરીદી કરશો તો તે તમને મિત્રો ઓછી કિંમતે મળશે. તાડપત્રી જે તે કંપનીના મોડલની સરકાર દ્વારા વખતો વખત જે એમ્પેનલ થયેલ કંપની હોય અથવા તો જે સંસ્થાના ડીલર હોય તેની પાસેથી તમારે ખરીદી કરવાની રહેશે. તાડપત્રીની ખરીદી કરીને ત્રીસ દિવસની અંદર મિત્રો તમારે તમામ સાધનિક કાગળો છે તે તાલુકાના જે અમલીકરણ અધિકારી હોય તેને મિત્રો આપવામાં આવશે. તાલુકાના અમલીકરણ અધિકારી તેના દ્વારા મિત્રો તાંત્રિક સ્ટાફ એટલે કે ગ્રામ સેવક દ્વારા તેની ભૌતિક ચકાસણી કરવામાં આવશે અને ત્યારબાદ મિત્રો તમને સહાયની રકમ આપવામાં આવશે. હવે મિત્રો આપણે સહાયને ફરીથી એક વખત સમજી લઈએ તો જનરલ તથા ઓબીસીના ખેડૂતો માટે મિત્રો એક નંગ તાડપત્રી માટે બારસો ને પચાસ રૂપિયા, જ્યારે બે તાડપત્રી માટે મિત્રો પચીસો રૂપિયાની સહાય મળશે અને એક અરજી પર મિત્રો તમે વધુમાં વધુ બે નંગ તાડપત્રી ખરીદી શકશો. જ્યારે અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂત મિત્ર હોય તો એક તાડપત્રી માટે તેમને અઢારસો ને પંચોતેર રૂપિયા અને બે તાડપત્રી માટે મિત્રો ત્રણ હજાર સાતસો ને પચાસ રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તો મિત્રો જ્યારે તમને પૂર્વ મંજૂરી મળે ત્યારબાદ મિત્રો તમારે તમારા જે નજીકનું એબીસી સેન્ટર અથવા તો જે સરકાર માન્ય ડીલર હોય તેની પાસેથી મિત્રો તમારે તાડપત્રીની ખરીદી કરવાની રહેશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.